એ સાધનાનું ફળ શું છે અને વચમાં કેવા અનુભવ થાય છે એની વાત આની અંદર કરવામાં આવી. મારા માટે તો આ પ્રશ્ન ગહરો ઘણો હતો, પણ મેં જે ભાવથી તમને જે એ પ્રશ્નનો ઉત્તર આપ્યો છે એ પણ ખુલ્લે આમ તમારી પાસે હું વિદિત કરી ચૂક્યો છું અને વિદિત કરું છું કે આ તો ગહરો પ્રસંગ છે. આ તો એક એના ઘરનો એક ગંદો એવો, એક મૂર્ખ એવો એવો એક બાળક પણ પિતાના ઘરમાં રહે તો કાંક એના પિતાના ઘરની શંકા હોય, એ ભાવથી એક થોડું ઘણું હું જે કાંઈ ખરેખર હરિગુરુ સંતો પાસેથી કાંઈ જે કાંઈ સમજી શક્યો છું, મારા પોતાના અનુભવથી કાંઈ અનુભવમાં આવ્યું છે, એ પ્રમાણે આ ટપાલ મેં જે વાંચી છે ધરમદાસના પ્રશ્નો ઉપરથી, એ જે કાંઈ રજૂ થયું હોય એને એમાં કાંઈ ગલતી હોય તો સારા સાધકો તો આપ સુધારીને એને સમજજો. ભાઈ, આ તો સૂક્ષ્મ પ્રક્રિયાઓ છે, ગલતી બી હો જાવે, વક્તાની બી ક્યાંય બોલવાનું ન હોય તો ઉતાવળથી ઉચ્ચાર બી થઈ જતો હોય છે, તો તેને પણ સુધારીને સમજવો જોઈએ. હે, તો આ છે ધરમદાસજીના પ્રશ્નનો પ્રત્યુત્તર. સદગુરુ ભગવાન કી ઓમ શ્રી જય હંસ નિર્વાણ. ઓમ શ્રી જય હંસ.